વડનગર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ ઉત્તમ પટેલનું હૃદયરોગના કારણે નિધન. તેઓના મૃતદેહ પંચમહાભૂતમાં થયો વિલીન. કટ્ટર હિન્દુ છબી ધરાવતા ઉત્તમ પટેલની અંતિમ યાત્રામાં આખું વડનગર હિબકે ચડ્યું. સ્મશાન ગૃહમાં પણ તેઓની અંતિમ વિદાય સમયે જય શ્રી રામના નારા લાગ્યા. વડનગરના એક મોટી ખોટ પડી. વડનગર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉત્તમભાઈ દશરથલાલ પટેલનું હાર્ટ એટેક આવતા દુઃખદ નિધન થયું છે. તેઓ વોર્ડ નંબર 2માંથી કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. ગઈકાલે તેમણે હાટકેશ્વર મહાદેવ મંદિરમાં સુવર્ણ શિખરના અનાવરણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન તેઓ શંખનાદ કરતા પણ જોવા મળ્યા હતા. તેમના અચાનક નિધનથી વડનગરમાં શોકની લાગણી છવાઈ છે. ઉત્તમભાઈ પટેલ નગરપાલિકામાં મહત્વપૂર્ણ જવાબદારી સંભાળી રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે તેમણે શહેરના વિકાસ માટે નોંધપાત્ર યોગદાન આપ્યું. તેમના નિધનથી વડનગર નગરપાલિકાને મોટી ખોટ પડી છે. તેઓની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં વડનગરના રહીશો જોડાયા હતા. આખું વડનગર જાણે કે હિબકે ચડ્યું હોય તેવું જોવા મળી રહ્યું હતું. 27 માર્ચના દિવસે વડનગરના વેપારીઓ દ્વારા વડનગરના સ્વયંભૂ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડનગર નગરપાલિકાના સ્વકારોબારી ચેરમેન વેપારી એસોસિએશન આપશે શ્રદ્ધાંજલિ. આવતીકાલે 8થી 11 કલાક દરમિયાન બંધ પાળી આપશે શ્રદ્ધાંજલિ. આવતીકાલે સ્વકારોબારી ચેરમેન ઉત્તમ પટેલનું બેસણું. આ સમય દરમિયાન વડનગર વેપારીઓ દ્વારા બંધ પાળવામાં આવશે. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
2025 એ આપણા વડનગરના દરેક જણ માટે એક કાળો દિવસ હતો, જેમાં ઉત્તમભાઈ એવા જેમનું કામ પણ ઉત્તમ, તેઓ દેવલોક પામ્યા છે. તેઓની આત્માને શાંતિ અર્પે પ્રભુ. આપણે સર્વે તારીખ 27/3/2025ના રોજ અરજણબારી ખાતે લેવા પટેલની વાડીમાં જે બેસણું રાખેલ છે, તેમાં આપણે સર્વે સવારે 8થી 11 વાગ્યા દરમિયાન સ્વયંભૂ વેપાર ધંધા બંધ રાખીને અને એમને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે ત્યાં આગળ ઉપસ્થિત રહીશું. પ્રભુ તેમની આત્માને ખૂબ શાંતિ આપે. જય શ્રી રામ.
શું કહેશો સાહેબ, આજે ઉત્તમભાઈ વિશે જે પામે છે એ વિશે?
ખરેખર કાલે ઉત્તમભાઈનું અવસાન થયું તો ખૂબ જ દુઃખ થયું. વ્યક્તિગત પણ દુઃખ થયું અને આમ જનતાને પણ, વડનગરની જનતાને પણ બહુ જ દુઃખ થયું છે. તો એને ધ્યાનમાં લેતા એવું લાગી રહ્યું છે કે ખરેખર વડનગરનું એક નામ આપ્યું હતું કે વડનગર ટાઈગર, તો ટાઈગરના બિરુદ સાથે અમે સ્વયં એવું વિચારી રહ્યા છીએ કે એના આત્માને ઉપર શાંતિ થાય અને કાલે વડનગર સ્વયંભૂ બધા જ વેપારી, બધા જ પ્રકારના વેપારી સ્વયં બંધ રાખી અને એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પધારે એવી અમારી અપેક્ષા છે અને સ્વયં બંધ કાલે રાખે એવી અમારી અપેક્ષાઓ છે.
ગઈકાલે ઉત્તમભાઈ પટેલના અવસાનનું એક દુઃખદ ઘટના આપણા ગામની અંદર બની. ઉત્તમભાઈ એટલે એક એવું નામ જે સતત ગામ માટે અને લોકો માટે કામ માટે સતત તત્પર રહેતા અને સેવા માટે હાજર રહેતા.
લે લે આર્યો મહેશ.
એમના દુઃખનું, એમના અવસાનનું ખૂબ દુઃખ થતા એમને જે કામ કર્યું છે લોકો માટે, એમની જે લાગણી હતી એને ધ્યાનમાં રાખી અને આવતીકાલે આપણે સ્વયંભૂ બધા જ વેપારી મિત્રો અને ગ્રામજનો એમની લાગણીને ધ્યાનમાં રાખીને સ્વયંભૂ બંધ રાખીએ એવી સર્વેને અપીલ છે.